ઓમ શાંતિ. ઓગણીસ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બધા કરતા મોજ સેવા છે બાપની યાદમાં રહેવું અને બીજાઓને યાદ અપાવવી. તમે કોઈને પણ બાપનો પરિચય આપી એમનું કલ્યાણ કરી શકો છો. પ્રશ્ન છે, કઈ એક નાનકડી આદત પણ ખૂબ મોટી અવજ્ઞા કરાવી દે છે, એનાથી બચવાની યુક્તિ કઈ છે? ઉત્તર છે, જો કોઈમાં કંઈક છુપાવવાની અથવા ચોરી કરવાની આદત છે તો પણ ખૂબ મોટી અવજ્ઞા થઈ જાય છે. કહેવાય છે, કખ કા ચોર સો લખ કા ચોર. લોભવશ ભૂખ લાગી તો છુપાવીને પૂછ્યા વગર ખાઈ લેવું, ચોરી કરવા કરી લેવી, આ ખૂબ ખરાબ આદત છે. આ આદતથી બચવા માટે બ્રહ્મા બાપ સમાન ટ્રસ્ટી બનો. જે પણ આવી આદતો છે તે બાપને સાચું સાચું સંભળાવી દો. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. બાળકો જાણે છે આપણે બેહદના બાપની સામે બેઠા છીએ. અમે ઈશ્વરીય પરિવારના છીએ. ઈશ્વર નિરાકાર છે. આ પણ જાણે છે તમે આત્મ અભિમાની થઈને બેઠા છો. હવે આમાં કોઈ સાયન્સ ઘમંડ તથા હઠયોગ વગેરે કરવાની વાત નથી. આ છે બુદ્ધિનું કામ. આ શરીરનું કંઈ પણ કામ નથી. હઠયોગમાં શરીરનું કામ રહે છે. અહીં બાળક સમજી બાપની સામે આપણે બેઠા છીએ. જાણીએ છીએ કે બાપ આપણને ભણાવી રહ્યા છે. એક તો કહે છે પોતાને આત્મા સમજો, બાપને યાદ કરો, તો મીઠા બાળકો તમારા બધા પાપ કપાઈ જશે અને ચક્ર ફેરવો. બીજાઓની સર્વિસ કરી આપ સમાન બનાવો. બાપ એક એકને જુએ છે કે આ શું સર્વિસ કરી રહ્યા છે. સ્થૂળ સેવા કરે છે, સૂક્ષ્મ સેવા કરે છે કે મૂળ સેવા કરે છે?
એક એકને બાપ જુએ છે. આ બાપને બધાને બાપનો પરિચય આપે છે. મૂળ વાત છે આ. દરેક બાળક બાપનો, દરેક બાળકને બાપનો પરિચય આપે છે, બીજાઓને સમજાવે છે કે બાપ કહે છે મને યાદ કરો તો તમારા જન્મ જન્માંતરના પાપ ખતમ થઈ જશે. ક્યાં સુધી આ સર્વિસમાં રહે છે? પોતાની સાથે તુલના કરે છે. સૌથી વધારે સર્વિસ કોણ કરે છે? કેમ નહીં હું આમનાથી પણ વધારે સર્વિસ કરું? આમના કરતા પણ વધારે યાદની યાત્રામાં દોરી દોડી પહેરી શકે છે કે નહીં? દરેકને બાબા જુએ છે. બાબા દરેકને સમાચાર પૂછે છે, કઈ કઈ સેવા કરે છે? કોઈને બાપનો પરિચય આપી એમનું કલ્યાણ કરે છે? સમય વેસ્ટ તો નથી કરતા? મૂળ વાત છે જ આ. આ સમયે બધા ઓર્ફન છે, અનાથ છે. બેહદના બાપને કોઈ પણ નથી જાણતા. બાપ પાસેથી વારસો તો જરૂર મળે છે. આપ બાળકોને મુક્તિ, જીવન મુક્તિ ધામ બંને બુદ્ધિમાં છે. બાળકોએ આ પણ સમજવાનું છે કે આપણે હમણાં ભણી રહ્યા છીએ, પછી સ્વર્ગમાં આવીને જીવન મુક્તિનું રાજ્ય ભાગ્ય લઈશું. બાકી અનેક આત્માઓ જે પણ બીજા ધર્મવાળા છે તે તો કોઈ પણ નહીં રહેશે. ફક્ત આપણે જ ભારતમાં રહીશું. બાપ બાળકોને શીખવાડે છે બુદ્ધિમાં શું શું હોવું જોઈએ. અહીં તમે સંગમ પર બેઠા છો તો ખાવા પીવાનું પણ શુદ્ધ પવિત્ર જરૂર જોઈએ. જાણો છો આપણે ભવિષ્યમાં સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી બનીએ છીએ. આ મહિમા શરીરધારી આત્માઓની છે. ફક્ત આત્માની મહિમા તો નથી. દરેક આત્માનો પાર્ટ પોત પોતાનો છે જે અહીં આવીને ભજવે છે. તમારી બુદ્ધિમાં મુખ્ય ઉદ્દેશ છે આપણે આમના જેવા બનવાનું છે, બ્રહ્મા બાપ સમાન. બાપનું ફરમાન છે, બાળકો પવિત્ર બનો.
પૂછશે કેવી રીતે પવિત્ર રહીએ? કારણ કે માયાના તોફાન ખૂબ આવે છે. બુદ્ધિ ક્યાં ક્યાં ચાલી જાય છે, એને કેવી રીતે છોડીએ? બાળકોની બુદ્ધિ તો ચાલે છે ને, બીજા કોઈની બુદ્ધિ નથી ચાલતી. બાપ, ટીચર, ગુરુ પણ તમને મળ્યા છે. આ પણ તમે જાણો છો, ઊંચામાં ઊંચા ભગવાન છે. એ બાપ, ટીચર, જ્ઞાનના સાગર પણ છે. બાપ આવે છે આપણને આત્માઓને સાથે લઈ જવા માટે. સતયુગમાં ખૂબ થોડા દેવી દેવતા રહે છે. આ વાતો તમારા સિવાય બીજા કોઈની બુદ્ધિમાં નહીં હશે. તમારી બુદ્ધિમાં છે કે વિનાશ પછી આપણે જ થોડા હોઈશું, એટલે આટલા બધા ધર્મ, ખંડ વગેરે નહીં રહેશે. આપણે જ વિશ્વના માલિક હોઈશું. આપણું જ એક રાજ્ય હશે, ખૂબ સુખનું રાજ્ય હશે. બાકી એમાં વેરાયટી એટલે કે વિભિન્ન પદવાળા હશે. આપણું પદ શું હશે? આપણે કેટલી રૂહાની સેવા કરીએ છીએ? બાપ પણ પૂછે છે. એવું નથી બાબા અંતર્યામી છે. બાળકો દરેક સ્વયં સમજી શકે છે અમે શું કરી રહ્યા છીએ. જરૂર સમજતા હશે. પહેલા નંબરમાં સેવા તો આ દાદા જ કરી રહ્યા છે, બ્રહ્મા બાબા. શ્રીમત પર ઘડી ઘડી બાપ સમજાવે છે. મીઠા મીઠા બાળકો, પોતાને આત્મા સમજો, દેહ અભિમાન છોડો. આત્મા કેટલો સમય સમજે છે? આ પાક્કું કરવાનું છે, આપણે આત્મા છીએ, બાપને યાદ કરવાના છે. આનાથી જ બેડો પાર થાય છે. યાદ કરતા કરતા જૂની દુનિયાથી નવી દુનિયામાં ચાલ્યા જશો. હવે બાકી થોડો સમય છે, પછી આપણે પોતાના સુખધામમાં ચાલ્યા જઈશું. મુખ્ય રૂહાની સેવા છે. બધાને બાપનો પરિચય આપવો. આ છે જ સૌથી સહજ વાત.
સ્થૂળ સર્વિસ કરવામાં, ભોજન બનાવવામાં, ભોજન ખાવામાં પણ મહેનત લાગે છે. આમાં તો મહેનતની કંઈ વાત જ નથી. ફક્ત પોતાને આત્મા સમજવાનું છે. આત્મા અવિનાશી, શરીર વિનાશી છે. આત્મા જ પૂરો પાર્ટ ભજવે છે. આ શિક્ષા બાપ એક જ વાર આવીને આપે છે. જ્યારે વિનાશનો સમય થાય છે, નવી દુનિયા છે જ દેવી દેવતાઓની, એમાં જરૂર જવાનું છે. બાકી આખી દુનિયાને શાંતિધામ જવાનું છે. આ જૂની દુનિયા રહેશે નહીં. તમે નવી દુનિયામાં હશો તો જૂની દુનિયાની યાદ હશે? કંઈ પણ નહીં. તમે સ્વર્ગમાં હશો, રાજ્ય કરતા હશો. આ બુદ્ધિમાં રહેવાથી ખુશી થાય છે. સ્વર્ગને અનેક નામ આપી દીધા છે, નર્કને પણ અનેક નામ આપેલા છે. પાપ આત્માઓની દુનિયા, હેલ, દુઃખધામ. હવે આપ બાળકો જાણો છો, બેહદના બાપ એક જ છે. આપણે એમના સિક્કીલધા બાળકો છીએ, તો એવા બાપ સાથે પ્રેમ પણ ખૂબ હોવો જોઈએ. બાપનો પણ ખૂબ પ્રેમ છે બાળકોમાં, જે ખૂબ સર્વિસ કરે છે, કાંટાને ફૂલ બનાવે છે. મનુષ્યથી દેવતા બનવાનું છે ને? બાપ સ્વયં નથી બનતા, આપણને બનાવવા આવ્યા છે. તો અંદર ખૂબ ખુશી થવી જોઈએ. સ્વર્ગમાં અમે કયું પદ મેળવીશું? અમે શું સેવા કરીએ છીએ? ઘરમાં નોકર ચાકર છે, એમને પણ પરિચય આપવો જોઈએ. જે પોતે કનેક્શનમાં આવે છે એમને શિક્ષા આપવી જોઈએ. બધાની સેવા કરવાની છે ને? અબળાઓની, ગરીબોની, ભીલડીઓની. ગરીબ તો ખૂબ છે, તે સુધરી જશે, કોઈ પાપ વગેરે નહીં કરશે, નહીં તો પાપ કર્મ કરતા રહેશે. જુઓ છો, જુઠ્ઠું, ચોરી પણ કેટલી છે. નોકર લોકો પણ ચોરી કરી લે છે. નહીં તો ઘરમાં બાળકો છે, તાળું કેમ લગાવે? પરંતુ આજકાલના બાળકો પણ ચોર બની જાય છે. કંઈ ને કંઈ છુપાવીને ઉઠાવી લે છે. કોઈને ભૂખ લાગે છે તો લાલચના કારણે ખાઈ લે છે. લોભવાળા જરૂર કંઈક ચોરી કરીને ખાતા હશે. આ તો શિવ બાબાનો ભંડારો છે, આમાં તો પાઈની પણ ચોરી ન કરવી જોઈએ. બ્રહ્મા તો ટ્રસ્ટી છે. બેહદના બાપ ભગવાન તમારી પાસે આવ્યા છે. ભગવાનના ઘરમાં ક્યારેય કોઈ ચોરી કરતા હશે? સ્વપ્નમાં પણ નહીં. તમે જાણો છો, ઊંચામાં ઊંચા છે શિવ ભગવાન, એમના આપણે બાળકો છીએ, તો આપણે દૈવી કર્મ કરવા જોઈએ. તમે ચોરી કરવા વાળાને પણ જેલમાં જઈને જ્ઞાન આપો છો. અહીં શું ચોરી કરશે? ક્યારેક કેરી ઉઠાવી, ક્યારેક વસ્તુ ઉઠાવીને ખાધી, આ પણ ચોરી છે ને? કોઈ પણ વસ્તુ પૂછ્યા વગર ઉઠાવવી ન જોઈએ, હાથ પણ ન લગાવવો જોઈએ. શિવ બાબા આપણા બાપ છે, એ સાંભળે છે, જુએ છે, પૂછે છે, બાળકોમાં કોઈ અવગુણ તો નથી? જો કોઈ અવગુણ છે તો સંભળાવી દો, દાનમાં આપી દો. દાનમાં આપીને પછી કોઈ અવજ્ઞા કરશો તો ખૂબ સજા ખાશો. ચોરીની આદત ખૂબ ખરાબ હોય છે. સમજો કોઈ સાયકલ ઉઠાવે છે, પકડાઈ જાય છે. કોઈ દુકાનમાં ગયા, બિસ્કિટનો ડબ્બો છુપાવી લીધો કે કોઈ નાની નાની વસ્તુ છુપાવી લે છે. દુકાનવાળા ખૂબ સંભાળ રાખે છે. બિસ બાબા કહે છે તો આ પણ ખૂબ મોટી ગવર્મેન્ટ છે. પાંડવ ગવર્મેન્ટ પોતાનું રાજ્ય સ્થાપન કરી રહી છે, દેવી રાજ્ય સ્થાપન કરી રહી છે. બાપ કહે છે હું તો રાજ્ય નથી કરતો, તમે પાંડવ જ રાજ્ય કરો છો. એમણે પછી પાંડવ પતિ શ્રી કૃષ્ણને કહી દીધું હતું, કહી દીધું છે. પાંડવ પિતા કોણ છે?
તમે જાણો છો સામે બેઠા છે, દરેક અંદર સમજી શકે છે અમે બાબાની શું સેવા કરીએ છીએ. બાબા આપણને વિશ્વની બાદશાહી આપી સ્વયં વાનપ્રસ્થમાં ચાલ્યા જાય છે. કેટલી નિષ્કામ સેવા કરે છે. બધા સુખી અને શાંત થઈ જાય છે. તે તો ફક્ત કહે છે વિશ્વમાં શાંતિ થાય, શાંતિની પ્રાઇઝ આપતા રહે છે. અહીં આપ બાળકો જાણો છો આપણને તો ખૂબ ભારી પ્રાઇઝ મળે છે. જે સારી સર્વિસ કરે છે એમને મોટી પ્રાઇઝ મળે છે. ઊંચામાં ઊંચી સેવા છે બાપનો પરિચય આપવો. આ તો કોઈ પણ કરી શકે છે. બાળકોએ આ બનવાનું છે, દેવતા બનવાનું છે, તો સેવા પણ કરવી જોઈએ ને. આમને જુઓ, બ્રહ્મા બાબાને, આ પણ લૌકિક પરિવારવાળા હતા ને. આમની પાસે બાબાએ કરાવ્યું, આમનામાં પ્રવેશ કરી આમને પણ કહે છે તો તમને પણ કહે છે કે આ કરો. મને કેવી રીતે કહેશે? મારામાં પ્રવેશ થઈને કરાવે છે. કરન કરાવન હાર છે ને. બેઠા બેઠા કહ્યું આ છોડો, આ તો છીછી દુનિયા છે, ચાલો વૈકુંઠ. હવે વૈકુંઠના માલિક બનવાનું છે. બસ વૈરાગ આવી ગયો. બધા સમજતા હતા આમને શું થયું છે, આટલા સારા જબરજસ્ત ફાયદાવાળા વેપારી આ શું કરે છે? ખબર થોડી હતી કે આ શું જઈને કરશે. છોડવાનું કોઈ મોટી વાત થોડી છે. બસ બધું ત્યાગી દીધું, બીજા બધાને પણ ત્યાગ કરાવ્યો, બાળકોને પણ ત્યાગ કરાવ્યો. હવે આ રૂહાની સેવા કરવાની છે, બધાને પવિત્ર બનાવવાના છે. બધા કહેતા હતા અમે જ્ઞાન અમૃત પીવા જઈએ છીએ. નામ માતાનું લેતા હતા. ઓમ રાધેની પાસે જ્ઞાન અમૃત પીવા જઈએ છીએ. કોણે આ યુક્તિ રચી? શિવ બાબાએ આમનામાં પ્રવેશ કરી કેટલી સારી યુક્તિ રચી. જે કોઈ આવશે જ્ઞાન અમૃત પીશે. આ પણ ગાયન છે. અમૃત છોડી વિષ શા માટે ખાઈએ?
વિષ એટલે વિકાર. તો વિષ છોડી જ્ઞાન અમૃત પીને દેવતા બનવાનું છે. શરૂમાં આ વાત હતી, કોઈ પણ આવતા હતા તો એમને કહેતા હતા પાવન બનો, અમૃત પીવાનું છે તો વિષને છોડી દેવાનું છે. પાવન વૈકુંઠના માલિક બનવું છે તો એકને જ યાદ કરવાના છે. તો જરૂર ઝઘડો ચાલશે ને? શરૂની ખીટપીટ હજી સુધી ચાલતી આવે છે. અબળા ઉપર કેટલા અત્યાચાર થાય છે. જેટલા તમે ખૂબ પાક્કા થતા જશો પછી સમજશે પવિત્રતા તો સારી છે, એના માટે જ પોકારે છે બાબા આવીને અમને પાવન બનાવો. પહેલા તમારા પણ કેરેક્ટર શું હતા, હવે શું બની રહ્યા છો? પહેલા તો દેવતાઓની આગળ જઈને કહેતા હતા અમે પાપી છીએ. હવે એવું નહીં કહેશો, કારણ કે તમે જાણો છો આપણે હવે આ બની રહ્યા છીએ. બાળકોએ પોતાને પૂછવું જોઈએ અમે ક્યાં સુધી સેવા કરીએ છીએ? જેમ કે ભંડારી છે, તમારા માટે કેટલી સેવા કરે છે, કેટલું એમનું પુણ્ય બને છે. અનેકની સેવા કરે છે તો બધાના આશીર્વાદ એમના પર આવે છે. ખૂબ મહિમા લખે છે, ભંડારીની તો કમાલ છે, કેટલો પ્રબંધ રાખે છે. આ તો થઈ સ્થૂળ સર્વિસ, સૂક્ષ્મ પણ કરવી જોઈએ. બાળકો કહે છે બાબા આ પાંચ ભૂત ખૂબ તીખા એટલે કે દુશ્મન છે, જે યાદમાં રહેવા નથી દેતા. બાબા કહે છે બાળકો શિવ બાબાને યાદ કરી ભોજન બનાવો. એક શિવ બાબા સિવાય બીજું કોઈ નથી, એ જ સહાયતા કરે છે. ગાયન પણ છે ને, શરણ પડી મેં તેરે. સતયુગમાં થોડી આવું કહેવાશે. હમણાં તમે શરણમાં આવ્યા છો. કોઈને ભૂત લાગે છે તો ખૂબ દુખી કરે છે. તે અશુદ્ધ સોલ, અશુદ્ધ આત્મા આવે છે. તમને કેટલા ભૂત લાગેલા છે? કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા, દ્વેષ, ઘૃણા, નફરત, આ ભૂત તમને ખૂબ દુખી કરે છે. તે અશુદ્ધ આત્મા તો કોઈ કોઈને હેરાન કરે છે. તમને ખબર છે આ પાંચ ભૂત તો પચીસો વર્ષથી ચાલી રહ્યા છે. તમે કેટલા હેરાન થઈ ગયા છો. આ પાંચ ભૂતોએ કંગાળ બનાવી દીધા છે.
દેહ અભિમાનનું ભૂત છે નંબર વન. તમે કે બાબા કહે છે કામનું ભૂત પણ મોટું ભૂત છે. એણે તમને કેટલા હેરાન કર્યા છે. આ પણ બાપે બતાવ્યું છે. કલ્પ કલ્પ તમને આ ભૂત લાગે છે. યથા રાજા રાણી તથા પ્રજા બધાને ભૂત લાગેલું છે, તો આને ભૂતોની દુનિયા કહેવાશે. રાવણ રાજ્ય એટલે આસુરી રાજ્ય. સતયુગ ત્રેતામાં ભૂત હોતા નથી. એક પણ ભૂત કેટલા હેરાન કરી દે છે આની કોઈને ખબર નથી. પાંચ વિકારો રૂપી રાવણનું ભૂત છે જેનાથી બાપ આવીને છોડાવે છે. તમારામાં પણ કોઈ કોઈ સમજદાર છે જેમની બુદ્ધિમાં બેસે છે. આ જન્મમાં તો એવું કોઈ કામ નથી કરવાનું. ચોરી કરી દેહ અભિમાન આવ્યું તો રિઝલ્ટ શું થશે? પદભ્રષ્ટ થઈ જશે. કઈ ને કઈ ઉઠાવી લે છે. કહે છે કખ કા ચોર સો લખ કા ચોર. યજ્ઞમાં તો એવું કામ ક્યારેય નથી કરવાનું. આદત પડી જાય છે તો પછી ક્યારેય છૂટતી નથી. કેટલું માથું મારે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સ્થૂળ સેવાની સાથે સાથે સૂક્ષ્મ અને મૂળ સેવા પણ કરવાની છે. બાપને બધાને બાપનો પરિચય આપવો, આત્માઓનું કલ્યાણ કરવું, યાદની યાત્રામાં રહેવું, આ છે સાચી સેવા. આ જ સેવામાં બિઝી રહેવાનું છે. પોતાનો સમય વેસ્ટ નથી કરવાનો. બીજું, સેન્સિબલ એટલે કે સમજદાર બની પાંચ વિકારો રૂપી ભૂતો પર વિજય પ્રાપ્ત કરવાનો છે. ચોરી અથવા ખોટું બોલવાની આદત કાઢી નાખવાની છે. દાનમાં આપેલી વસ્તુ પાછી નથી લેવાની. આજનું વરદાન, શરીરની વ્યાધિઓના ચિંતનથી મુક્ત જ્ઞાન ચિંતન તથા સ્વચિંતન કરવા વાળા શુભ ચિંતક ભવ.
એક છે શરીરની વ્યાધિ આવવી, એક છે વ્યાધિમાં હલી જવું. વ્યાધિ આવવી આ તો ભાવિ છે, પરંતુ શ્રેષ્ઠ સ્થિતિનું હલી જવું આ બંધનયુક્તની નિશાની છે. જે શરીરની વ્યાધિના ચિંતનથી મુક્ત રહી સ્વચિંતન, જ્ઞાન ચિંતન કરે છે એ જ શુભ ચિંતક છે. પ્રકૃતિનું ચિંતન વધારે કરવાથી, પ્રકૃતિ એટલે શરીર, એનું ચિંતન વધારે કરવાથી ચિંતાનું રૂપ થઈ જાય છે. આ બંધનથી મુક્ત થવું આને જ કર્માતીત સ્થિતિ કહેવાય છે. સ્લોગન છે, સ્નેહની શક્તિ સમસ્યારૂપી પહાડને પાણી જેવી હળવી બનાવી દે છે. ઓમ શાંતિ.